બાકી ખોટી વાત રોજ ઉઠીને ટોળા ને ટપાટા ને મહિનામાં બે ફેરે ટોળા ટપાટા આવે છે, એ વસ્તુ મને પુવાણ નથી, બરોબર?
નિયમ મુજબ જ છે.
અને ભાટીભાઈ, જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને તમને?
હમ. મને બધી ખબર છે. હા,
જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને?
બધી ખબર છે મને. હા, શું મને બધી ખબર છે.
હા,
હા, હું આજે જીતુ સોમાણીએ ધારાસભ્ય મારા પર હિચકારો હુમલો કર્યો છે.
જો કોઈ જગ્યાએ આંદોલન થતું હોય, સામાન્ય માણસોને શું તકલીફો થાય છે તેનું રિપોર્ટિંગ કરતા હોય, તો તે પહેલાં ત્યાંના ધારાસભ્યોનો ઇતિહાસ તમારે જાણી લેવો જોઈએ, કારણ કે સફેદ કપડામાં રહેલા નેતાનો ઇતિહાસ કદાચ ગુંડા જેવો પણ હોઈ શકે છે. એટલે તમે સવાલ કરો તો નેતાઓનું ગુંડા જેવું રૂપ પણ જાગી જાય ને તમારા હાથ ટાંટિયા ભાંગી નાખે તો નવાઈ નહીં. આવું એટલા માટે કહું છું કારણ કે મોરબીમાં આવી એક ઘટના સામે આવી છે. શું હતો આ મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સામાન્ય રીતે પત્રકાર લોકોનો અવાજ બનતો હોય છે અને લોકોને પડતી તકલીફો, તેમના સવાલોને વાચા આપી ઘટનાને ઉજાગર કરતો હોય છે. પરંતુ સામાન્ય લોકોની તકલીફો જગ જાહેર થાય તો વાંધો કોને પડે એ તો આપ સૌ કોઈ જાણો છો. અને આવું જ કંઈક થયું મોરબીમાં. મોરબીમાં સફાઈ કર્મીઓ તેમના પ્રશ્નોને લઈને નગરપાલિકાએ ભેગા થાય છે. સફાઈ કર્મીના પ્રમુખ પણ નગરપાલિકાએ આવ્યા અને સફાઈ કર્મીઓનું ટોળું નગરપાલિકાએ પહોંચતા વાંકાનેરના પત્રકારો પણ ત્યાં પહોંચ્યા અને સફાઈ કર્મીઓના શું પ્રશ્ન છે તેને લઈને રિપોર્ટિંગ કરી રહ્યા હતા. પરંતુ એટલામાં આવે છે ધારાસભ્ય જીતુ સોમાણી અને સફાઈ કર્મીને દાદાગીરીના સ્વરૂપે નિયમો સમજાવે છે અને સફાઈ કર્મી અને ધારાસભ્ય વચ્ચે જે વાતચીત ચાલતી હતી તેનું રેકોર્ડિંગ પત્રકાર ભાટી કરી રહ્યા હતા અને જે ધારાસભ્ય દબંગાઈથી વાતો કરતા હતા તેનું રેકોર્ડિંગ થઈ રહ્યું હતું. તે જોતા ધારાસભ્યનું અસલી રૂપ તેમણે ધારણ કરી લે છે અને પત્રકારને કહે છે કે જીતુ સોમાણીનો ઇતિહાસ તો ખબર છે ને? પહેલાં તો આ વિડીયો જુઓ અને ત્યારબાદ આ ઘટના અંગે પત્રકાર ભાટીએ શું કહ્યું છે તે પણ સાંભળો.
લગ્નમાં ગયા હતા, બરોબર સાહેબ?
હા
તો એ શું કીધું કે ભાઈ, તમે લગ્નમાં ગયા હો.
સાહેબ નથી
હા હા.
રસ્તો રહેવાય, રસ્તો ન રહેવાય.
હા હેડ.
જો ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી આવ્યા છે અને જીતુભાઈને પણ, જીતુભાઈ આ બધા
નિયમ સિવાયની કોઈ વસ્તુ હલાવીશ નહીં.
શું?
જેટલું સેટઅપ છે, કામ કરતા છે, એ લોકોને રાખવામાં આવશે.
હા હા, બરાબર.
બાકી કોઈને કાંઈ રાખવામાં નહીં આવે. 58 વર્ષ ઉપરના નહીં રાખવામાં આવે. સરકારના ધારા ધોરણ મુજબ, નિયમ મુજબ.
નિયમ મુજબ સાહેબ, જે સેટઅપ ખાલી હોય એ તો થશે ને.
હા, હે,
સેટઅપ ખાલી હોય એ નિયમ મુજબ.
સેટઅપ કેટલાનું છે ખબર છે તમને?
અહીંયા 59નું ખાલી બતાવો.
હે,
59.
હા, તો
એના ઉપર દરખાસ્ત મૂકીને એ લોકોને પહેલા કરાવાય. વર્ષોથી જે જૂના કામ કરતા હોય ને એ લોકો,
કોને આ 15 જણાને કોણ ચડાવ્યા હતા? નહોતા ચડતા તો કોણ ચડાવ્યા હતા? એ ક્યાં ગયા?
એને આપણે રજૂઆત છે અંદર કરી આવે.
બાકી ખોટી વાત રોજ ઉઠીને ટોળા ને ટપાટા ને મહિનામાં બે ફેરે ટોળા ટપાટા આવે છે, એ વસ્તુ મને પુવાણ નથી, બરોબર?
નિયમ મુજબ જ છે.
અને ભાટીભાઈ, જીતુ સોમાણીનો ઈતિહાસ ખબર છે ને તમને?
મને બધી ખબર છે. હા,
જીતુ સોમાણીનો ઈતિહાસ ખબર છે ને?
બધી ખબર છે મને. હા, શું મને બધી ખબર છે. હા. હું આજે છે ને 12 વાગ્યાની આડેગાડે લગભગ સફાઈ કર્મચારીઓ રહ્યા ને એના પ્રશ્નો માટે એના પ્રમુખને બધા આવ્યા હતા. એટલે હું અહીંયા નગરપાલિકાએ મને બોલાવ્યો. એટલે નગરપાલિકાની બારે બધા કર્મચારીઓ અને એના પ્રમુખને બધા આવ્યા હતા, સંઘના એના બધા, અને બધાનું હું એનો પ્રશ્ન શું છે અને એ પ્રશ્નોને એને બધાને હું ભાટી ટીવીમાં બધું એનું કવરેજ કરતો હતો એમ. એટલે બધા એના પોતપોતાના પ્રશ્નોની બધા કહેતા હતા એમ, અને હું કવરેજ કરતો હતો. અને એ દરમિયાન જીતુભાઈ સોમાણી એક્ટિવા લઈને અને એના માણસો બધા ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી અને બીજા અન્ય 4-5 એના બધા માણસો બધા આવી અને સીધું એને સ્કૂટર રાખ્યું અને થોડીક વાર એને બધા સફાઈ કર્મચારીઓને એની સાથે એને બધા એને વાતો કરીને એને કહેવા માંડ્યા કે ભાઈ તમને આમાં હું આમ જે ખોટા ખોટું ટોળા ટપાલ તમે લઈને અહીંયા આવશો તો હું તમને અહીંયા રાખીશ નહીં ને તમે એમને 60 વર્ષની ઉંમરના હશે એને નહીં રાખવું ને મેં હમણાં 15 જણાને મેં અહીંયા રાખ્યા, તમે બધાને ખબર છે ને આ તેને નગરપાલિકાની પોતે વાતો કરવા માંડ્યા. હવે એ ધારાસભ્ય છે તો એને આ નગરપાલિકાની એને ચર્ચા કરવાની શું જરૂર છે એમ. અને એ બધી નગરપાલિકાને લગતી નગરપાલિકાના પ્રમુખો એવી રીતે પોતે બધા એની હારે ચર્ચા કરતા હતા અને હું એનો વિડીયો ઉતારતો હતો. એટલે વિડીયો ઉતારતા ઉતારતા એને ઓટોમેટિક એને મને શું થયું એને અને મને કે જીતુ સોમાણી શું છે એ તને ખબર છે ને મને કે ભાટી. એટલે મેં કીધું આ મને ખબર છે. મેં કીધું આ ફરી પાછું એને કીધું કે જીતુ સોમાણી શું છે એ ખબર છે ને તમને? એટલે મને કીધું આ મને ખબર છે. એમ કરીને જીતુ સોમાણીએ મારો આખો વિડીયો એને મારા હાથમાંથી પડાવી લીધો અને જીતુ સોમાણીએ અને ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામીએ મને ઢીકાપટુથી માર મારવા માંડ્યા અને કેતનગીરી ગોસ્વામીએ મારો આ વિડીયો જે આખો ડિલીટ કરી નાખ્યો. પણ મેં મારા ઓલામાં ડેટા બેગમાં હોય અને મેં પાછો એમાંથી મેં ફરી પાછો લઈ અને મેં આ તમને જે જોઈ રહ્યા છો દર્શક મિત્રો.
પત્રકાર ભાટીએ જણાવ્યું કે 12 વાગ્યાની આસપાસ સફાઈ કર્મીઓ નગરપાલિકા પાસે ભેગા થયા હતા, એટલે નગરપાલિકાએ તેમણે ત્યાં ગયા હતા અને તેમના શું પ્રશ્ન છે તે બધું તેમણે કવરેજ કરી રહ્યા હતા. અને એટલામાં આ દરમિયાન જીતુ સોમાણી અને તેમના માણસો ધર્મેન્દ્રસિંહ જાડેજા, કેતનગીરી ગોસ્વામી અને અન્ય 4-5 માણસો ત્યાં આવે છે અને તે પત્રકાર જે રેકોર્ડિંગ કરી રહ્યા હતા તેમને ઢીકા પાટુનો માર મારે છે. અને કેતનગીરીએ તો વિડીયો ડિલીટ મરાઈ નાખ્યો, જેથી ડેટાબેઝમાંથી જઈને પત્રકારે આ વીડિયો છે તે રિકવર કર્યો. આ ઘટના પછી સરકારે પણ ગુજરાતના તમામ ધારાસભ્યોનું ઇતિહાસનું એક એનાલિસિસ કરીને એક બેનર બનાવવું જોઈએ અને જે તે ધારાસભ્યના વિસ્તારમાં આ બેનરો મારવા જોઈએ, એટલે ત્યાંના સ્થાનિક લોકો અને સ્થાનિક પત્રકારો પણ ન ભૂલી જાય કે તેમના વિસ્તારના ધારાસભ્યોનો ઇતિહાસ ગુનાહિત છે કે નહીં, દબંગ છે, ગુંડા છે, લુખ્ખા છે, એવું વર્તન ક્યારેય પણ ભવિષ્યમાં કરી શકે છે કે નહીં, આવા ગુણ એમના ધારાસભ્યમાં છે કે નહીં. એટલે સવાલ કરો તો સાવચેતીથી કરજો અને તમારી જવાબદારીથી કરજો, એવું પણ આની અંદર લખવું જોઈએ. અને આવા બેનરો જે તે વિસ્તારમાં મારી દેવા જોઈએ, એટલે ધારાસભ્યને પણ દર વખતે કહેવું ના પડે કે તેનો ઇતિહાસ શું છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને આ સ્ટોરીને વધુમાં વધુ શેર કરજો, એટલે કાયદા અને ફાયદાની વાતો કરનારા ગૃહમંત્રી સુધી પણ આ વીડિયો પહોંચે અને તેમના ધારાસભ્યને પણ કંઈક કહી શકે એમના ગુનાહિત ઇતિહાસ વિશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.